જરૂર ટ્રાય કરજો. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે પાલક અને સુકેલી મેથીનું શાક બનાવશું. તો આપણે આ પાલક લીધી છે, જો નાના નાના પાંદડા લીધા છે આપણે, સરસ કૂણા હોય એવા આ રીતે સુધારી લીધા. અને મેથી મેથી આપણે બાફી લીધી છે, એકદમ સરસ બફાઈ ગઈ છે આ રીતે. તો વઘાર માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી. એક લસણનો ગાંઠિયો આપણે આ રીતે ફોલીને કટકી કરી લીધો. એક આપણે મરચું લીધું છે, એને આપણે સુધારી લીધું. થોડીક આપણે હળદર લીધી છે, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું. એક ચમચી આપણે લાલ મરચું લીધું છે. બે આપણે ડુંગળી સુધારી લીધી છે આ રીતે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું. એક આપણે મોટું ટમેટું સુધારી લીધું અને તેલ લીધું વઘાર માટે અને પાણી લીધું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે કઢાઈ રાખશું, એમાં આપણે એક ચમચા જેટલું તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં જીરું નાખી દેવું અને આપણે લસણ નાખી દેવું અને આ મરચાં સુધાર્યા છે એ નાખી દેવું. સેજ આપણે લસણ લાલ જેવું થાય એટલે આપણે એમાં ડુંગળી નાખી દેવું. ડુંગળીને આપણે ઘડીક વાર સડવા દેવું તેલમાં. તો આપણી ડુંગળી એકદમ સરસ ગુલાબી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં તો હવે આપણે આમાં પાલક નાખી દેવું. અરે આપણે હળદર નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું. મીઠું આપણે માપે નાખશું કે આપણે બાફવામાં નાખ્યું છે એટલે. હવે આપણે લાલ મરચું નાખી દેવું. તીખું આપણે જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાનું. આપણે ધાણા જીરું નાખી દેવું.
હવે આપણે આ ટમેટા નાખી દઈએ. તો ટમેટાને આપણે છે ઓગળવા દેવું, ગ્રેવી જેવા થવા દેવું. તો ટમેટા આપણા એકદમ સરસ ગ્રેવી જેવા થઈ ગયા છે. તો હવે આપણે એમાં એકવાર ફેરવીને આપણે એમાં મેથી નાખી દેવું. હવે આપણે આ મેથી નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. છે જ આપણે રહ રહતું કરવાનું છે, એટલે આપણે થોડુંક પાણી નાખશું. એક બે મિનિટ સડવા દેવું પહેલાં તેલમાં, પછી તો આપણે મેથી ઘડીક તેલમાં સડવા દીધી છે. હવે આપણે એમાં પાણી થોડુંક નાખશું. આપણે બે ચમચા પાણી નાખ્યું છે. થોડુંક આપણે રહ રહતું કરવાનું છે, એટલે હવે આપણે બે મિનિટ જેવું સડવા દેવું. તો હવે આપણે એકદમ સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે, થોડુંક રહ રહતું થઈ ગયું છે. તો રસો આપણે જે પ્રમાણે રાખવો હોય એ પ્રમાણે આપણે રાખવાનો. તો હવે ગેસ બંધ કરી દઉં અને આને આપણે નીચે ઉતારી લેવું. આમાં આપણે સર્વ કરી લેવું. તો પાલક મેથીનું શાક બહુ મસ્ત બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું પાલક સૂકી મેથીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું પાલક મેથીનું, સૂકી મેથીનું.